વાઘરા તાલુકાની વિલાયત જીઆઈસી માં આવેલી ગ્રાસી ઇન્ડસ્ટ્રીઝ કેમિકલ ડિવિઝન માં સાંજે થયેલા એક પ્રચંડ બ્લાસ્ટે સમગ્ર વિસ્તારમાં ભય વાતાવરણ ફેલાવી દીધું છે વાગરા તાલુકાની મિલાય જીઆઈડીસી માં આવેલી ઇન્ડસ્ટ્રીઝ ઇન્ડસ્ટ્રીઝના કેમિકલ ડિવિઝનમાં સાંજે થયેલા એક પ્રચંડ બ્લાસ્ટે સમગ્ર વિસ્તારમાં ભયનું વાતાવરણ ફેલાવી દીધું છે પ્રાથમિક અહેવાલો અનુસાર કંપનીના યુટિલિટી પ્લાન્ટમાં આવેલા એક ટેન્કમાં કેમિકલ બ્લાસ્ટ થયો હતો જેના પરિણામે ત્રણ કર્મચારીઓ ગંભીર રીતે દાજી ગયા છે આ ઘટના અંગે કંપની દ્વારા સત્તાવાર રીતે કોઈ માહિતી આપવામાં આવી નથી જે અનેક સવાલો ઉભા કરી રહ્યા છે

ગામનો અમાન નામનો યુવક અને અન્ય એક આમોદ પંથકનો સાહિલ નામનો કર્મચારી તેમજ એક અન્ય ટેકનિશિયન દાજી ગયા છે ટેકનિશિયનની હાલત એટલી ગંભીર હોવાનું જાણવા મળ્યું છે કે તેમને તાત્કાલિક સારવાર અર્થે ભરૂષની ખાનગી હોસ્પિટલ બાદ વધુ સારવાર માટે વડોદરા ખસેડવામાં આવ્યા હતા જોકે આ અંગે સત્તાવાર કોઈ માહિતી હજુ સુધી પ્રાપ્ત થઈ શકી નથી આટલી ગંભીર ઘટના બાદ પણ કંપની દ્વારા સત્તાવાર રીતે સાચું નિવેદન ના આપવું અનેક શંકાઓને જન્મ આપી રહ્યું છે શું કંપની આ ઘટના પર ઢાંક પિછોળો કરવાનો પ્રયાસ કરી રહી છે શું સુરક્ષાના ધોરણોનું પાલન કરવામાં બેદરકારી રાખવામાં આવી હતી અને સૌથી અગત્યનું શું કંપનીના આવા અસુરક્ષિત વાતાવરણને કારણે કર્મચારીઓના જીવન જોખમમાં મુકાઈ રહ્યા છે જોકે સમગ્ર ઘટનાની હકીકત જાણવા માટે જ્યારે ગ્રાસીમ ઇન્ડસ્ટ્રીઝના કેમિકલ ડિવિઝનના એચઆર મેનેજર મનીષ સિટુટનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે તેમણે એક વિપરીત માહિતી આપી હતી તેઓના જણાવ્યા મુજબ સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે સાત વાગ્યાના સમયે કેમિકલ ડિવિઝનમાં એક કર્મચારી ટાંકી પરથી નીચે પડ્યો હતો જેને માત્ર સામાન્ય ઈજા થઈ હતી અને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે તેમણે વધુમાં જણાવ્યું છે કે જે ધડાકાનો અવાજ સંભળાયો હતો તે કોઈ બ્લાસ્ટનો નહીં પરંતુ કંપનીના કામ માટે આવેલી એક ટ્રકના ટાયર ફાટવાનો હતો આનાથી સ્પષ્ટ થાય છે કે કંપનીમાં કોઈ બ્લાસ્ટ થયો નથી આ બે વિરોધાભાસી દાવાઓ વચ્ચે સાચી હકીકત શું છે અને એક તપાસનો વિષય બન્યો છે કે આ પરિસ્થિતિમાં ફેક્ટરી ઇન્સ્પેક્ટર સહિત સ્થાનિક વહીવટી તંત્રએ સ્થળનું નિરીક્ષણ કરી સત્ય બહાર લાવવું અત્યંત જરૂરી છે ગ્રાસીમ ઇન્ડસ્ટ્રીઝના મેનેજરે કરેલા દાવા પર સ્થાનિકો અને કર્મચારીઓના મનમાં એક ગુજવાળો ઉભો થયો છે કંપનીમાં એવી રીતે કેવી ટ્રક આવી હશે કે તેનું ટાયર ફાટવાનો અવાજ ત્રણ કિલોમીટર સુધી સંભળાયો સામાન્ય રીતે ટ્રકના ટાયર ફાટવાનો અવાજ એક ચોક્કસ હદમાં જ સંભળાતો હોય છે પરંતુ આ ઘટનામાં ગામ સુધી ધડાકો અવાજ સંભળાયો હોવાના દાવો કરવામાં આવી રહ્યા છે જે કંપનીના ખુલાસા પર શંકા ઉભી કરી રહ્યા છે શું કંપની વાસ્તવિકતા છુપાવવા માટે ટ્રકના ટાયર ફાટવાનું બહાનું કાઢી રહી છે જ્યાં સુધી તટસ્થ તપાસ નહીં થાય ત્યાં સુધી આ રહસ્ય અકબંધ રહેશે